તો મિત્રો જેસીબી આવી ગઈ છે, શરૂઆત થઈ ગઈ છે, કામ ચાલુ કરી નાખ્યું છે. અને અહીંયાથી પહેલાં અંદર ઉતરે એવું કરી રહ્યો છે જેસીબી વાળા ભાઈને અંદર ઉતારીને પછી ખાડ વધારે ઊંડી કરવાની છે, સરખી કરવાની છે. આ બાજુ તો મિત્રો જેસીબી અંદર ઉતરી ગઈ છે અને હવે ચાલુ થશે કામ. તો મિત્રો કામની શરૂઆત થઈ ગઈ અને અહીંયાથી પહેલાં તો મિત્રો રોડની સાઈડમાં જે તૂટી ગયો અને રોડ બાજુ જે કાટ જેવું થઈ ગયું છે ને, મતલબ કે રોડ તૂટી ગયો છે અડધો, ત્યાં હવે તાર બાંધવાનું કામ ચાલુ થશે. કેમ એને
બરાબર છે.
ઠીક હે ને?
હોવે, છ વાગ્યાનું લાગે છે.
છ વાગ્યાને લાગ્યા હો. હેલો મિત્રો, તો કેમ છો બધા? તમારા બધા મિત્રોનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ Iqbal ak vlogsમાં. તો મિત્રો શરૂ કરીએ આજનો નવો વિડીયો. તો મિત્રો આવી ગયો છું હવે ખેતરે પહોંચી ગયો અને જીરું અમારે ભેગું થઈ રહ્યું છે ને વઢાઈ રહ્યું છે ને એવું બધું છે. નીડાની ફૂલ ફેમિલી એકને કામ કરી રહી છે, કોઈ ઘરનો બાકી રહ્યો નથી માણસ. અને અનેડો શિખર શું પીવે રહ્યો જઈએ જોઈએ. તો અનેડો ચા પીવે રહ્યો હે. કેમ એને
બરાબર છે.
ઠીક હે ને?
હોવે, છ વાગ્યાનું લાગે છે.
છ વાગ્યાને લાગ્યા હો. હમ
હવે ઘેરનું ઘેરી.
બરોબર. બીજો આ તમારે રોજ હોય ને હું થોડીક મદદ કરાવવા આવો
અમારો અમારો સીટ હજી હુદા છે.
એ તો તમારા શેઠને કહેવું પડે ને તમારે કે ભાઈ આવો. હે શેઠને ના કહેવું પડે કે કામ કરવા આવો?
કાલે કીધું નતું?
હા
કાલે મેં યુ ચાલુ કરવાનું હે, હજી લવણું નથી.
હા, તો પણ ફોન કરવો પડે તો એમને એમ ના આવે કોઈ.
આવ ક્યાં વાડે
અરે મારો ભટરો લગતો તારા બેહવાની શું જરૂર હતી?
આ કે એ કામ એને ખબર ના પડે. જીરોને કીધું તો હવે તો માણસ લપડો વારે ને.
એને આપણે પણ છાયાનો છાયણો પડે ને તેમાં લગતા એને બેસી ગયો.
હે
પણ છાયણો છાયણો પડેલો છે ને તડકે એને શું તપે શરીર અત્યારે. હા ફેરે જો ને તમારે કાબરો આવીને બેસી ગયો છે તો હવે અહીંયા ઊભા થશે લઈએ પણ ઊભો થઈ જાવ. તે હલર આવવાનો અત્યારે આવવાનો હે કે?
આવે જો, હવે આયા જો, ઈ જ છે લાગે જો.
તો અમારે અલી ખાન ભાઈ આવે રહ્યા ને એમના શેઠ જે જીરો બે એમને ભાગ્યો આવ્યો છે અને ભાગે પર તો કામ કરશે ને જેટલો થાય એટલો અમારે ભાગે આવશે. હવે કેટલો થાય
જી સર, હમણાં જોતો નથી, હમણાં હાલ દે બસ બરાબર.
એ બરોબર. હાલો જેસીબી આવે રહી છે ખાડ કરવાની.
હા કરાવું ઘડીક આલી ખાન આયા, ઢગલી બધું ભેગું કરાવી આવી
હજી તો થોડોક અડધો અડધો તો બાકી પડે હજી તો આ બાજુ તો બધા
આ તો જ બાકી રહ્યું. હવે શું વધ્યું?
જઉં વિડીયો વિડીયો બનાવું.
બીજી તો ડીસી વાળા પછી આપણે બે ચાવી ઓલું રહી ને છેડા પકડી આને ત્યાં ઢગલી નાખતો ઢગલી નાખે
હા અત્યારે તો રહું હાજે પાસે મરી જાઉં વરું હું.
ઢગલી
હા તો પાડવી ને
ઢગલી ભેગું કરાવી નાખ્યું ને. હવે ઢગલી તો મન નાખાવે.
ના. અલી ખાન તને ભેગી કરાવશે જો ઢગલિયું. અલી ખાન કામ કરાવશે. ઓહો કામ અગરો દીકરો તો હવે આવ્યો છે.
એ કે ચલાખો પકડીને ઢગલી ભેગી કરાવો, જાઓ લેતા આવો. તો મિત્રો અહીંયા કને થોડું ખેતરનું કામ પડતું મૂકી અને હું ને નેડો જઈ રહ્યા છીએ હવે બોર બાજુ. તો પહોંચી જઈએ ત્યાં અને જેસીબીનું થોડુંક કામ છે તો એ પણ આપણે આગળ જઈને જોઈએ. અને રચકો વાટેલો છે મારે નાનો ભા, એટલે જે અનેડાનો છે મોટો ભાઈ, તો એમને આજે વિડીયોમાં આપણે લઈ નાખી. તો મિત્રો પહોંચી ગયા અમે રચકાવાળા ખેતરમાં, જ્યાં અમારે નાનું ભા રચકો વાટી રહ્યો છે. અને કાંઠો ન પડતો ને
કાંટો તો પડે છે.
આજ તો તને કાઢો પડશે, કાલે અમે નવરા છે.
તો એ પહેલાં પાટામાં હતા ને પહેલાં રણમાં પાટામાં હતા, મોકરો મોકરો ફર્યો છે અને જઈને બેઠા બેઠા ખાધો હે.
સવારે તો
હરામનો ખાધો તો
સવારે રામનો પાર નહીં હોય, પાછો છોટા આવ્યો સવારે તો બધું.
અહીંયા નેરો નહીં
આ બાજુ તો આમાં તો બહુ વેલ આવી છે નહીં આ રચકામાં તો,
પેમેન્ટ ઘટ નાખ્યું.
ના, હજુ માં બધી
પણ આટલી કાં હતી પહેલા? હે હે અનિડા
દેખાય ને વેલો વાળી.
એ ખાઈ જાય ભેગું, તો ખાઈ જાય બધી.
હે, પણ પેલા આટલી કાં હતી
આમાં તો હતી જ ને.
એમ?
આ ચારામાં આ પટામાં છે
આ પટામાં હે.
આ આમાં ફૂલડા ગયા હતા, બધો પાકવાના આવ્યો રાખી તો હવે બેસી જાય અંદર.
ને. નાના ને નાના ને આજ તો કાઢવું પડશે, કાલે તો પછી અમે નવરા થઈ જાય છે.
હે હા હા, પછી મદદ કરાવશો એમ ને તમે?
નવરા એ મને કરાશે ખોટું કેવું.
હવે એ તો હવે ગુડલિયા થઈ ગયો હે વાર્તા વાર્તા.
ઓલો મોટો બહુ હે, આને પાણી બધું
હાલ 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 આપણે જેસીબી હેલો હાલો મિત્રો પહોંચી જઈએ અમે જેસીબી આવી ત્યાં.
પાણી એટલે હું કરવાનું હે.
તો મિત્રો પહોંચી ગયો છું બોરે. આ મારી ખાડ ખાલી કરી નાખી છે ગઈકાલે. જેસીબી પણ હવે પહોંચવા આવ્યું. તો આગળ હવે જોઈએ કાર્યવાહી જે આગળ કામ થાય એ. તો મિત્રો જેસીબી આવી ગઈ છે, શરૂઆત થઈ ગઈ છે, કામ ચાલુ કરી નાખ્યું છે. અને અહીંયાથી પહેલાં અંદર ઉતરે એવું કરી રહ્યું છે જેસીબી વાળા ભાઈને અંદર ઉતારીને પછી ખાડ વધારે ઊંડી કરવાની છે, સરખી કરવાની છે. આ બાજુ રોડ ઉપર બધું શું તૂટી ગયું છે ભેંસોને ચડવાના લીધે, અને સામેની બાજુ પાર ઊંચી કરવાની છે.
ઉતરી ગયા કે જવા દે, હવે ઉતરી જવાનું જવા દે.
તો એ બધું કરી અને પછી શરૂઆત થશે. તો મિત્રો જેસીબી અંદર ઉતરી ગઈ છે અને હવે ચાલુ થશે કામ. થોડુંક આપણે કામ પણ જોઈ નાખીએ.
ખૂટે જશે, દબાતી નહીં અંદર.
હે આગળ દબાશે, આગળ દબાશે.
આગળ ક્યાં જવા દેવાની?
હું તો કહું ઓલા ઘાસ રહ્યો ત્યાં સુધી કરાવી જ નખાય.
ઘાસ સુધી જેસીબી વાળો રોડ ભાઈ બસ આખી આખી જેસીબી જાય ઝાડથી.
કેમ એ પાસે મોટર આ બાજુ મેલવાની
મોટર આવી લઈ લેવું,
હે, બરોબર.
મોટર આવી લઈ લેવું. જવા તો જવા દે, ભલે જાય.
તો મિત્રો કામની શરૂઆત થઈ ગઈ અને અહીંયાથી પહેલા ખાડના બે ભાગ કરવાના છે, અડધા અડધા પાછળની ભાગે પાસે કામ કરાવવાનું છે. જે ઉનાળે જે સુકાય પછી ખાડ વધારે, કેમ કે ત્યાં વધારે ગારો હોવાના કારણે કામ થશે નહીં, આગળ જેસીબી જશે નહીં. અહીંયાથી શરૂઆત થઈ ગઈ.
જી ભૈયા, આ આવતો ફોન આવતો હતો, આ બાજુ ઓછો આવે.
અહીંયા કને પારો મારીશું, આ બાજુ ઊંડી ખાડ કરાવશું, અંદર જેસીબી ઉતરી ગઈ છે. તો તો મિત્રો સારી એવી કામગીરી થઈ રહી છે. તમે જોઈ શકો છો કે કઈ રીતના કામ થઈ રહ્યું છે. તો અહીંયા કને આડો પારો બંધાઈ રહ્યો છે, જે અત્યારે શું જાર પાવાની છે સામેની બાજુ આપણા ખેતરમાં જે ભેંસા માટે. તો એ આપણે આગળના કોઈ વિડીયોમાં આવ્યો નથી, પણ પાણી પીરાવાનું થશે ત્યારે જોઈને શું વાવી તો નાખી જ છે. તો જારને પાણી પીરાવવા માટે સ્ટોક જોશે પાણીનો અત્યારે. તો આ અડધી ખાડ અત્યારે અહીંયાથી થઈ જાય, પણ સુકાઈ જાય એટલે પછી આખી ખાડ જે લાંબી રહી એ પછીની પછી થશે, જે સુકાઈ જશે પછી. પણ અત્યારે આ ગારામાં ગારામાં આટલું કામ થઈ રહ્યું છે, પણ સરખો પારો બંધાતો નથી. જુઓ તમે જોઈ શકો છો કે પોરો પડી જઈ રહ્યો છે. તો શું કે અત્યારે ખાડનું કામ પૂરેપૂરું નહીં થાય, કેમ કે અડધું જ થશે. તો અડધો અત્યારે પાણીનો સ્ટોક અહીંયાથી જ થશે, બીજો પછી ઉનાળે અહીંયા કરે મતલબ કે સુકાઈ જાય પછી આ બધું પછી થશે. તો પહેલાં આપણે આ કામ જોઈ લઈએ, જે અહીંયા કને બે માથોડા ઉપર તો અહીંયા કને ખાડ થશે. જો કે તમે જોઈ શકો છો કે કઈ રીતના કામ થઈ રહ્યું છે. તો માથોડા જેટલી અહીંયા કને ખાડ થઈ જાય એટલે પાણીમાં કોઈ વાંધો અત્યારે તકલીફ પડશે નહીં ઉનાળામાં, ઝાડ પીવામાં કે રચકો પીવામાં કે કોઈ બીજા કામમાં ભેંસાને પાણી પાણી પીવામાં. તો મિત્રો રોડની સાઈડમાં જે તૂટી ગઈ અને રોડ બાજુ જે ખાડ જેવું થઈ ગયું છે ને, મતલબ કે રોડ તૂટી ગયો છે અડધો, ત્યાં હવે પાર બાંધવાનું કામ ચાલુ થશે. તો જે ઉપરનો ગારો રહ્યો સાઈડમાં કરી અને સૂકી માટી અહીંયા કરી રાખશો એટલે શું કે વધારે પોરો ના પડે રોડ ઉપર અને સારું એવું પાર બંધાય.
તો મિત્રો જેસીબી તો હાલે રહી છે અને હું આવી ગયો છું અહીંયા કને બોરે. તો અમારે મુરઘી જે મેં બેસાડી દી, એમના હવે દિવસો પૂરા થવા આવ્યા છે. તો જોઈએ કે ઉઠાડશે કે નહીં. અત્યારે બચ્ચા આવી રહી, ચાંચ મારેલી છે, પણ હજી કોઈ લાગતું નથી કે એક બે દી લાગશે. સત્તર દિવસ થયા, વીસ પચીસ દિવસ પછી, સત્તર દિવસ પછી ઉઠાડવાનું ચાલુ કરશે. તો મતલબ કે હજી એક બે દિનમાં ઉઠાડશે. સામેની બાજુ પણ બે ત્રણ ભેગ્યું બેસી ગયું છે. તો ભલે જે બેઠ્યું હોય તે ભલે બેઠ્યું હોય. અમારે જુઓ તો ખરા કૂતરો કઈ રીતના આરામ ફરમાવી રહ્યો છે. જાગ્યા પડ્યા રહ્યો, પડ્યા. સસલાને પણ જોઈ લઉં કે બચ્ચા બચ્ચા બહાર આવ્યા કે નહીં. બહાર આવતા નથી. તો બચ્ચા તો બહાર નથી આવ્યા, પણ સસલો ને સસલી બંને બેઠા છે. તો રજકો નથી એમને, થોડોક પડ્યો છે પણ દાંઠા છે. તો કૂણો કૂણો રજકો લઈ આવું અને નાખી દઉં અત્યારે હું એમને. તો મિત્રો રજકો લઈને તો આવ્યો, પણ ઠાર પડે તો આપણે જેમ ચણા ખાઈએ ખારા હોય એમ આ પણ રજકો પણ થોડોક ખારો હશે. તો મેં ધોઈ નાખું, કેમ કે મારા હાથ થોડાક ચિકાસવાળા થયા એટલે મને એવું લાગ્યું. તો શું કે થોડુંક ધોઈ નાખું અને પછી નાખી દઉં હું રજકો. તો મિત્રો રજકો ધોઈ અને હું નાખી દઉં સસલાને. શું એટલે તારે આમ થઈ જાય રહેવાનું ને, આમ તો થોડી વાર રહીને હમણાં જઈશ, એના કરતાં લેતો જ જાઉં ભેગા ભેગ. તો તારે શું ધક્કો ને વળી પાછો આવવાનો ને મારે પાછો આવવાનો હે નહીં. તો લો અત્યારે ખાઓ તમે રજકો, મોજ કરો, ઘણો નાખી દઉં, આ દિવસ જોવો ના પડે. બચ્ચા બચ્ચાને બહાર કાઢો, અમે જોઈ કેટલા છે. તો પાણી તો ભરેલું જ છે ને, રજકો નાખી દીધો. ને હવે અલી ખાનનું કામ હું પતાવી નાખું. તો મિત્રો હું જઈ રહ્યો છું ઘરે, અને પહેલાં તમે આ બાજુ કામ જોઈ લો. તો અલી અલીડાને એમને જે જીરું વાઢ્યું એ આ બાજુ ભેગું કરીને મૂકી દીધું છે, કેમ કે વાયરાને ઉડે નહીં. અને બીજી બાજુ સામે બાજુ થોડુંક બાકી રહ્યું છે, શું હવે તડકો થઈ ગયો છે તો પછી ભેગું કરશે. અલી ખાનનો છોકરો છે ખાન, એને નિશાળે લઈને જવાનું સ્કૂલે, શાળાએ આપણે પણ અમે અહીંયા આગળ નિશાળ કઈ ભાષા આપણે એવી અત્યારે હું લઈને જઈશ ત્યાં. કામ આપણે પછી આગળના વિડીયોમાં જોશું કે કેટલું કામ પહોંચ્યું. તો મિત્રો હું પહોંચી ગયો છું હોટે, અને અહીંયા કને મેળા, અહીંયા કને કૂતરા નથી, તો એક અહીંયા કને ફરે રહી અને એક આપણે ટ્રેક્ટર ઉપર આરામમાં. તો એક આવી ગયું પગામાં આપણા વાલ કરવા.
કાં ગયો ખાન? એ ખાન, હાલો. તો મિત્રો, ખાનને લઈ અને હું નીકળી ગયો છું ઘર બાજુ. તો અમારે પહોંચી હું ઘરે, સ્કૂલે પણ આને મૂકી દઉં હું. તો મિત્રો, પહોંચી ગયો છું હું ડેરીએ. જહાંગીરનું સાફ સફાઈનું કામ ચાલુ છે અહીંયા ડેરી અમારે. પાઇપ સાફ સફાઈ થઈ રહી છે. તો આ તો થઈ ગઈ છે, પણ ફૂલલ પડી છે. તો આ કામ અહીંયા કદાચ સાફ સફાઈ થઈ રહી છે અને ટેન્કર હજી આવ્યું નથી, ટેમ્પરેચર આવી રહ્યું છે, તો આવી જાય. તો જ્યાં જશે વારે રતનપુર ટેન્કર આપણે ભરાવાનું છે, તો એ જોઈએ આગળના વિડીયોમાં. મિત્રો, તો મિત્રો, આ હતા વીડિયો. આશા કરું વીડિયો તમને સારો લાગ્યો છે. મળશું આગલા વિડીયોમાં, અત્યારે મને રજા આપો.